નમસ્કાર, હું Kanan Mankad. મિત્રો, જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય છે તે લોકો તેવું માની લે છે કે અમે જે ગોળી ખાઈ છે અમારે આખી જિંદગી લેવાની છે, આ રોગમાં કોઈ ફેર પડશે નહીં. પરંતુ કેટલીક વાતો ધ્યાનમાં રાખીશું તો હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરીશું અને કદાચ રિવર્સ પણ કરી શકશું. કઈ રીતે, ચલો જાણીએ વિડીયોમાં. તો પહેલો છે મેદસ્વીતા. જો આપણા શરીરનું વજન છે હોવું જોઈએ તેના કરતાં વધારે હોય તો પણ આપણે બ્લડ પ્રેશર છે વધવાના ચાન્સ છે. તો પહેલા આપણે થોડું વજન પર કંટ્રોલ કરીએ તો ઓટોમેટિક આપણા બ્લડ પ્રેશર છે એના ઉપર કંટ્રોલ આવી જશે. બીજું છે વ્યાયામ. જો તમારે હાઈ બ્લડ પ્રેશરના શિકાર છો અને તમે બેઠાડું જીવન જીવો છો, એક પણ શારીરિક વ્યાયામ કરતા નથી, તો તમે આજથી જ શરૂ કરી દો. અને ખાસ હું સૂચન આપીશ યોગ માટે, કારણ કે જે લોકોને હાઈ બ્લડ પ્રેશર હોય તે લોકોને હેવી કસરત કરવામાં થોડી તકલીફ પડતી હોય છે. તો યોગ છે એ સરળ પણ છે અને સુરક્ષિત પણ છે. તમે યોગાસન કરશો તો તમારા એક એક અવયવ પર, લંગ્સ છે, હાર્ટ છે, લીવર છે, કિડનીઝ છે, બધા ઉપર તમને પોઝિટિવ ફેર પડશે. સાથે સાથે ગુસ્સો વધારે આવે તો પણ બ્લડ પ્રેશર વધે છે, તો એના માટે સરસ ઓપ્શન છે પ્રાણાયામ અને ધ્યાન. તો તમે આસન કરો, પ્રાણાયામ કરી શકો અને ધ્યાન કરી શકો. તો આ ત્રણેય વસ્તુની સાથે સાથે તમે અડધી કલાક કદાચ યોગ કરો છો તો અડધી કલાક તમારે વોકિંગ કરવાનું. ઓછામાં ઓછી 30 મિનિટ અઠવાડિયામાં 5 દિવસ તમે કરશો 30 મિનિટ વ્યાયામને, તો પણ તમારામાં પોઝિટિવ ચેન્જ આવશે અને તમારું પ્રેશર છે ધીરે ધીરે ઘટવા માંડશે, તમારા શરીરના વજનમાં પણ એક પોઝિટિવ ચેન્જ આવશે. ત્રીજો પોઈન્ટ છે ખાનપાન. પરંતુ મેં કેટલા લોકો એવા જોયા છે કે પોતે મન ભાવતું ભોજન લે છે અને બોલે કે અમે બ્લડ પ્રેશરની ગોળીઓ તો ખાઈ છીએ તો અમને બધી ખાવાની છૂટ છે. તો અહીંયા હું ખાસ કહીશ, કારણ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ બધા સાયલેન્ટ રોગ છે. ક્યારે શું થશે, અત્યારે નહીં થાય તો કદાચ ભવિષ્યમાં હાર્ટ એટેક છે, સ્ટ્રોક આવવાના ચાન્સ વધારે છે. માટે થોડો આહાર છે સાત્વિક લઈએ, આપણે મીઠાનો ઉપયોગ ઓછો કરીએ. હવે આપણે મીઠું છે એ બંધ નથી કરવાનું, ઘરનું સરસ ભોજન જમવાનું છે, પરંતુ તમને પેકેટ ફૂડની ટેવ હોય, બહારથી આપણે વેફર લઈએ, ગુજરાતીઓને તો ચેવડા, ચવાડા, ગાંઠિયાની થોડીક વધારે ટેવ હોય છે, તો થોડુંક એના ઉપર આપણે કંટ્રોલ કરીએ. અત્યારે અથાણાની સિઝન છે. હવે આપણને બધાને ખ્યાલ છે કે કાયમી અથાણા 12 મહિના સાચવવા માટે એમાં મીઠાનો ઉપયોગ થોડો વધારે હોય છે. તો જો અથાણાની વધારે ટેવ હોય તો તેને કંટ્રોલમાં રાખીએ. પાપડ સવાર સાંજ ખાવાની ટેવ હોય તો પાપડનો ઉપયોગ ઓછો કરીએ. તો સોડિયમ ઇન્ટેક થોડો ઘટાડશો અને સાથે સાથે બહારના જમવાની બદલે ઘરનું જમવાનું. તમને વચ્ચે ભૂખ લાગે તો ચેવડા ચવાડાની બદલે તમારે સરસ ગ્રીન લીફી વેજીટેબલ્સ અને સિઝનલ ફ્રૂટ, જો આનો ઉપયોગ વધારે કરશો તો ફાઈબર વધારે જશે, વજન પણ કંટ્રોલમાં રહેશે, ભૂખ પણ મટી જશે અને ઓટોમેટિક રિઝલ્ટ શું આવશે, તમારા બ્લડ પ્રેશર છે એને કંટ્રોલમાં રહેવાનો ચાન્સ મળશે. તો હવે તમે તમારા વજન પર કંટ્રોલ કર્યો, તમે નિયમિત કસરત કરો છો, સરસ ભોજન લ્યો છો, પણ એક એવી વસ્તુ છે જેના લીધે તમારા હાઈ બ્લડ પ્રેશરને ઘટવાનો મોકો જ નથી મળતો અને એ છે સ્ટ્રેસ. તમારું સ્ટ્રેસ લેવલ વધતું જશે તો પણ તમારા બ્લડ પ્રેશર ઉપર કોઈ જ ફેર નહીં પડે. માટે નિયમિત તમારી જીવનશૈલી સરસ હોય પણ તમારું સ્ટ્રેસ મેનેજમેન્ટ સરસ નહીં હોય તો પણ તમને રોગમાં છે કોઈ ફેર નહીં પડે. માટે અગેન એના માટે આવશું પ્રાણાયામ પર. તમારે સ્ટ્રેસ લેવલને ઘટાડવું હોય તો પણ તમે પ્રાણાયામ ઉપર ધ્યાન દઈએ. તમને ધૂમ્રપાનની ટેવ હોય, આલ્કોહોલ, એ બધા આપણા નસને થોડી એના ઉપર ઇફેક્ટ કરે છે, માટે ધૂમ્રપાન છોડીએ, સ્ટ્રેસ મેનેજમેન્ટ કરીએ, તમને આલ્કોહોલની ટેવ હોય તો એ થોડી દૂર કરીએ, તો ઓટોમેટિક તમે પહેલા ત્રણ ઉપર જે મહેનત કરી છે એ તમારી લેખે લાગશે અને ઓટોમેટિક તમારું બ્લડ પ્રેશર છે કંટ્રોલમાં રહેશે. તો આ હતી કેટલીક સરળ ટિપ્સ જે આપણે ઘર બેઠા જ અનુસરી શકીએ છીએ અને આપણા બ્લડ પ્રેશરને કંટ્રોલમાં રાખી શકીએ છીએ, કદાચ રિવર્સ પણ કરી શકીએ છીએ. તમને 30 વટી ચૂક્યા છો તો ખાસ કરીને આપણું બોડી ચેકઅપ કરાવીએ અને તમને બ્લડ પ્રેશર રહે છે તો આપણા ડૉક્ટર પાસે જઈએ, ડૉક્ટરની સલાહ મુજબ ચાલીએ. તમે જો દવા ખાતા હો તો મેળે બંધ નહીં કરીએ. ધીરે ધીરે ડૉક્ટરને લાગશે તો એની મેળે ચોક્કસ રીતે તમારી દવા છે એ ઘટાડશે. હંમેશા ખુશ રહીએ, સ્વસ્થ રહીએ અને હસતા રહીએ. ફરી મળીએ નવા જ કોઈ વિષય સાથે, ત્યાં સુધી રજા લઉં. નમસ્કાર.